સઠ દરખાસ્તો હતી આ ત્રેસઠ દરખાસ્તો અલગ અલગ કામોની આજે ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરશ્રીઓએ આજે આ મંજૂરીની બહાલી આપી છે કુલ ત્રેસઠ દરખાસ્તની અંદર બે દરખાસ્તને વધુ અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે અને એક દરખાસ્ત જે મોરબી રોડ ઉપર ગાંડીવેલ અને જે રાજી નદીના પટ્ટીની અંદર જે ગાંડીવેલ કામ કરતી કંપની છે એજન્સી છે એને બે વર્ષનો કોન્ટ્રાક્ટ હતો ને વધુ એક વર્ષ માટે એને કામ માટેની એક દરખાસ્ત માન્ય મ્યુનિસિપલ કમિશનર બ્રાન્ચમાંથી આવી હતી સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વ સભ્યશ્રીઓએ ચર્ચાના અંતે નક્કી કર્યું કે જોઈએ એવી કામગીરી આ કંપની દ્વારા કરવામાં આવી નથી

નવું જે ફાયરનું સેટઅપ અને નવા ફાયર સેશન રાજ્ય સરકારની સૂચનાથી બે લાખની જે જે એક ફાયર બનાવવાનો સૂચનાઓ આવી એનું એનું અનુકરણ કરીને આ પણ મંજૂરી મંજૂર કરવામાં આવી છે જીડીસીઆરની જોગવાઈ મુજબ કાયદાની જોગવાઈ મુજબ સનદી અધિકારી ઉપર કોઈ પણ એજન્સીએ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની એજન્સી જયારે તપાસ કરવી પડતી હોય ત્યારે એની મંજૂરી માટે માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા

વસ્તી વધે છે અને વૃક્ષોડી પર વસ્તી વધ્યુ જો સ્પષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસકોનું માનવું છે તો વૃક્ષોને ગતિને વેગ મળે તેના માટે એક નવતર આખા દેશ કે અંદર પ્રથમ વખત નવતર અભિગમ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો તો જેની પણ એક કાજે દરખાસ્ત હતી કે કોઈ પણ પરિવારના ઘરે જ્યારે બાળક કે દીકરો કે દીકરીનો જન્મ થાય ત્યારે આ જન્મનો પ્રમાણપત્ર લેવા આવશે ત્યારે ઈ પ્રમાણપત્રના આધાર ઉપર રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારની અંદર જ્યાં મહાનગરપાલિકા વૃક્ષારોપણ કરતી હોય છે ત્યાં દીકરો દીકરીના નામની લગાવીને વૃક્ષ વાવશે એની ઉપર વૃક્ષનું પિંજરું લગાડવામાં આવશે અને ઈ પરિવારને જીઓ પેકિંગના માધ્યમથી વૃક્ષનું કેટલું વૃક્ષ કેટલો ઉછેર થયો છે એમની પણ માહિતી અમે આપવામાં આવશે એ બહુ સારી દરખાસ્ત હતી એને પણ આજે મંજૂરીની ની મહોર આપવામાં આવશે